પાટણ જિલ્લામાં 3 દિવસ સુધી ભારે વરસાદ થયો, જે પછી કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. કેટલાક વિસ્તારોમાં વરસાદ બંધ થઈ ગયા હોવા છતાં હજુ સુધી ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. પાટણ જિલ્લામાં 3 દિવસથી સુધી સતત ભારે વરસાદ થયો. સતત વરસેલા ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદના કારણે રાધનપુર અને સાંતલપુર તાલુકામાં ઘણો વિનાશ થયો અને સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું. અહીં સાંતલપુરના માડુત્રા ગામમાં આવેલ ઠાકોર વાસમાં હાલ સૌથી વધુ ખરાબ સ્થિતિ જોવા મળી રહી છે. ગ્રામજનોની હાલત એવી છે કે વરસાદી આફતને કારણે તમામ ઘરોમાં પાણી ભરાઈ ગયા અને તમામ ઘર વખરી પાણીમાં તણાઈ ગઈ છે, જેને કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે. વરસાદી આફતમાં તમામ ઘર વખરી પાણીમાં તણાઈ ગયા પછી લોકો તંત્ર સામે પાણી નિકાલની ગુહાર લગાવી રહ્યા છે.
થી દહીગામડા અને દહીગામડાના પાટિયા સુધી ગુડા ગુડા કેડા કેડા સામે પાણી છે, તો આ પાણી કાયમી માટે હલ ના થાય તો કાંઈ નહીં, પણ દહીગામડાથી બામરોલીનો રોડ બહુ ઊંચાણમાં છે. આવતા વર્ષ સુધી આ રોડ મંજૂર થઈ જાય. આપણા ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને ભરતજી ડાભી સંસદશ્રી અને મુખ્યમંત્રીને મારી નમ્ર અરજ છે કે આ રોડ આવતા વર્ષ સુધી ચાલુ થઈ જાય તો સાહેબ, આ રસ્તો તાત્કાલિક મંજૂર કરી અને આ રસ્તાનું નિકારણ આવી જાય તો અમારા ગામ માટે કોઈને અત્યારે તકલીફ થાય દવાખાનાની તો ખૂબ તકલીફ રહેશે. સાધનના અવર જવર હા બિલકુલ બંધ છે સોહાદ ગામ માટે, તો આ રોડ તાત્કાલિક મંજૂર કરવા મારી નમ્ર અરજ છે.
વરસાદના વિરામ બાદ પણ હજુ સાંતલપુરના મડુત્રામાં આવેલ ઠાકોર વાસમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વરસાદ બંધ્યાને 36 કલાક વીતી ગયા હોવા છતાં પણ ગામના ઠાકોરવાસ વિસ્તારમાં 80થી વધુ ઘરોમાંથી હજુ પણ પાણી ઓસર્યા નથી. આ ઘરોમાં હજુ સુધી ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. ઘરોમાં પાણી ભરાઈ જવાથી લોકો 3 દિવસથી પાણીમાં રહેવા મજબૂર બન્યા છે. વરસાદે વિરામ લીધા પછી પણ પાણી ઉતર્યા નથી, ત્યારે લોકો તંત્રને પાણી નિકાલ માટે વિનંતી કરી રહ્યા છે. સાથે જ ગ્રામજનોની માંગ છે કે સત્વરે તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવે અને એ પછી સર્વે કરીને યોગ્ય સહાય ચૂકવવામાં આવે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.